તમે કેમ છો?
હું તો મજામાં છું.
અમને ગમ્યું કે તમે અમને મળવા આવ્યા.
તમારો
અમે જે
આવવું જ
આટલા દિવસ
આટલું કામ
પડે ને.
પણ આટલા દિવસનો થાક આજે તમને મળીને રિલીફ લાગે છે કે આજે કઈ વધારે આમ સારું લાગ્યું તમે આવ્યા એના માટે.
કરીએ છે, આજે તમને મળીને રિલીફ થઈ ગયું કે ના, કઈ નહીં, ઘણું સારું લાગ્યું.
તમે લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કરો છો. ગુડ આફ્ટરનૂન બેન, thank you. શું કરો છો તમે બેન?
હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ટીચર છું.
ટીચર છો. તમને લોડ પડ્યો હશે, પણ લોકશાહીના પર્વને વધારે મજબૂત બનાવવા માટે.
લોડની અમે, મારા હસબન્ડ પણ બીએલઓ છે, એટલે અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે.
અચ્છા,
So we are proud of it.
thank you. બેન, મજામાં?
જી, બસ સરસ.
કેમ છો? કયો બૂથ નંબર છે તમારો?
સો નંબર.
હા.
તમે તો સેન્ચુરી મારી. હા,
મારો
તો પ્રદીપભાઈ નો છે.
પ્રદીપભાઈ, શીતલ ને બધા એ લોકો.
इनका आना इनका आना
ગાવલેજી કયા ભાઈ? બીજા કોઈનો નહીં.
હા,
તું કઈ તું લોચો નહીં મારતો ભાઈ.
होना चाहिए ना फिर।
હે શીતલ,
ઓરોવિલ એટલે સોસાયટી, એટલે ઓરોવિલ સોસાયટી આખી એમ.
તમે ક્યાં છો બેન હમણાં? મૂળ તમે
એટલે સ્કૂલમાં ટીચર છું.
સ્કૂલમાં છો? કઈ સ્કૂલમાં છો?
યસ, હોડી બંગલા એકસો સાત.
અરે વાહ,
અમારા સ્કૂલનું ઓપનિંગ તમારા થ્રુ ઓનલાઈન થયું હતું.
હે ચલો, તમે બધા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર.
નવી બિલ્ડિંગ બની ને. Thank you sir.
એમને મેડિકલ ઇસ્યુ બી છે તો બી દોડીને કામ કરે છે.
બરાબર. લોકશાહીનું આ પર્વને વધુ મજબૂત બનાવવા માટે તમે જે મહેનત કરી છે ને તે બદલ આભાર તમારો. પોતાના ઘરના પ્રસંગો છોડીને, દીકરા દીકરીનું છોડીને તમે દેશને મજબૂત કરવા માટે જે પ્રક્રિયામાં જે મહેનત કરી છે તે બદલ આભાર માનવા આવ્યો છું વિસ્તારમાં. અને આ કામ છે બહુ મોટું કામ કર્યું તમે લોકો, આનાથી આપણો દેશ વધુ મજબૂત થશે, એટલે હું વિસ્તાર વતી આભાર માનવા આવ્યો છું.